ચાણસ્મા ખાતે ડોડિયા પરિવાર દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. આજરોજ ચાણસ્મા ખાતે ડોડિયા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે 192 પેજ સારી ક્વોલિટીના ચોપડાઓનું વિતરણ કરાયું હતું. જેમાં ડોડિયા પરિવાર દ્વારા સમસ્ત અનુજાતિના વિદ્યાર્થીઓ માટે દર વર્ષની જેમ ચાલુ વર્ષે તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ તેમજ રાહત દરે ચોપડા વિતરણ સાથે વિશેષમાં ધોરણ 5, ધોરણ 6 અને ધોરણ 8માં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ નવોદય, સીઈટી, પીએસસી, એનએમએમએસ અને જ્ઞાન સાધના અંતર્ગત માર્ગદર્શન શ્રી રતિભાઈ દ્વારા આપ્યું હતું. વ્યસન એક દૂષણ માર્ગદર્શન શ્રી નરેશભાઈ પટેલે આપ્યું હતું. આ પ્રસંગે ચાણસ્માની શૈક્ષણિક સંસ્થાઓના અગ્રણીઓ તેમજ શહેર અગ્રણીઓ તેમજ સમસ્ત ડોડિયા પરિવાર તેમજ વિદ્યાર્થીગણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ.
ચાણસ્મા મુકામે સમસ્ત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું અમે આયોજન કરેલ. આ ચોપડા વિતરણનું આયોજન અમે વર્ષોથી દાતાઓના દાન અને ડોડિયા પરિવારના સાથ અને સહકારથી કરીએ છીએ. આ વર્ષે પણ અમે રાહત દરે આ મોંઘવારીના સમયમાં ગરીબ બાળકોને કોઈ ઓછી કિંમતે સારો એવો ચોપડો મળી રહે એટલા માટે અમે દાતાઓના સહકારથી આ સાલ પણ અમે ચોપડા વિતરણનું આયોજન કર્યું. સવિશેષમાં આ વર્ષે અમે વિચાર્યું કે કેટલીક પ્રાથમિક શાળાઓમાં નવોદય, કેટ, પીએસસી, એનએમએમએસ અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ આવે છે, જેના વિશે માર્ગદર્શનનો કાર્યક્રમ રાખ્યો. વિશેષમાં અત્યારે સમાજની અંદર વ્યસનિક દૂષણ છે, તો વ્યસનના નુકસાન અને એની જાગૃતિ માટે પણ આજ ડોડિયા પરિવાર વતી એક સુંદર આયોજન કરવામાં આવ્યું. આજના દિવસે આજુબાજુના દૂરથી સમગ્ર અનુસૂચિત જાતિના ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું અમે આયોજન કર્યું છે અને આ ચોપડો અમે એક ચોપડો 20 રૂપિયે, જે 192 પેજનો ચોપડો છે ફૂલસ્કેપ સાઇઝનો, અમે રાહત દરે વિદ્યાર્થીઓને આપીએ છીએ. અમારા આ કામમાં અમને સતત દાતાઓનો, વડીલોનો, ડોડિયા પરિવારનો, સમગ્ર સમગ્ર સમાજના દાતાઓનો અમને સહકાર મળતો રહે છે. તે બદલ હું સમગ્ર ડોડિયા પરિવાર, અમારી યુવા ટીમ વતી સર્વદાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.